વર્ષ 1975માં સૌરાષ્ટ્રના દુધાળા ગામના ધોરણ 4માં ભણતા બાળક ભાગીને સુરત આવી જાય છે. ત્યારે તેમની પાસે ખિસ્સામાં રૂપિયા 12 જ હતા, એ પણ ટિકિટ ભાડામાં જતા રહ્યા. ત્યારે આ બાળક તેમના કાકાના હીરાના કારખાનામાં નોકરીએ લાગી જાય છે, એ પણ 179ના પગારમાં. આ માણસ આગળ જતાં રૂપિયા, ઇજ્જત અને માન બધું જ કમાયા. એ માણસ એટલે ઉદ્યોગપતિ પદ્મશ્રી સવજીભાઈ ધોળકિયા. જી હા મિત્રો, આજે આપણે વાત કરીશું સવજીભાઈ ધોળકિયાના જીવન ચરિત્ર વિશે. આજની તારીખમાં સવજીભાઈ પોતાને ત્યાં કામ કરતા માણસને અધધ 50 કરોડના દિવાળી બોનસ તરીકે આપે છે. તેઓનું પૂરું નામ સવજીભાઈ ધનજીભાઈ ધોળકિયા. તેમણે શરૂ કરેલી Harikrishna export private limited company દુનિયાના 50 દેશોમાં પાકા હીરાની નિકાસ કરે છે. ધોરણ 4 ભણેલા સવજીભાઈ મહેનત, લગન, ઈમાનદારી અને ભાઈઓના સથવારે 6000 કરોડના કારોબાર કરતા થઈ ગયા છે. 6000 કારીગરો સવજીભાઈને ત્યાં નોકરી કરે છે. સુરતની કિરણ હોસ્પિટલમાં 15 કરોડનું દાન આપી સવજીભાઈ ધોળકિયા એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું. જન્મભૂમિ દુધાળામાં ચેકડેમ બનાવી સવજીભાઈ ધોળકિયાએ ગામ પ્રત્યેનો પોતાનો ભાવ પ્રગટ કર્યો. પદ્મશ્રી સવજીભાઈ ધોળકિયા તેમના માએ એવું કહ્યું હતું કે સારો અને નામાંકિત બનજે. આ વસન પૂરું કરતાં મને 45 વર્ષ લાગી ગયા, આવું સવજીભાઈ ધોળકિયા કહે છે. હું મારા સંતાનોને શીખ આપતો નથી, એમને સાથે રાખું છું. એટલે જ તેઓ મારું નામ, પૈસા બધું જોયું છે. છતાં તેઓ સારી રીતે જાણે છે કે મહેનત તો કરવી જ પડશે. મારી સફળતાનું રહસ્ય મારી માતાના સપનાથી શરૂ થાય છે અને એ સપનું પૂરું કરવા મને 45 વર્ષ લાગ્યા. મારા માતાનું સપનું હતું હું મોટો માણસ બનું, સારો માણસ બનું, નામાંકિત માણસ બનું. મારા માએ આપેલા 3 વચનો હું પૂરા કરવા મહેનત કરતો રહ્યો, પ્રયાસ કરતો રહ્યો. મારી માતાએ જોયેલા સપના અને વચનો યાદ ન આવે એવો એક પણ દિવસ ન હતો. જ્યારે મને મારી મા યાદ આવે ત્યારે એને આપેલા અને જોયેલા સપના પણ યાદ આવતા. પદ્મશ્રી સવજીભાઈ ધોળકિયા એવું કહે છે કે જ્યારે મને પદ્મશ્રી મળ્યો ત્યારે મેં માને કહ્યું હતું કે હું નસીબદાર છું, કારણ કે તમે આપેલા વચન મેં પૂરા કર્યા અને એનું પરિણામ તમે જોઈ શક્યા. માતાની હયાતીમાં પદ્મશ્રી મળ્યો એ ખુશી જ અલગ હતી. મારા જીવનમાં માતાના સપના, વસનની સાથે પિતાએ જોયેલું વિઝન પણ એટલું જ મહત્ત્વનું હતું. જો મારા પિતાએ બાળપણમાં ધક્કો મારીને મને ગામ છોડવા કહ્યું ન હોત તો આજે હું જ્યાં છું ત્યાં જ હોત. આ બધું અશક્ય હોત. જો કે ગામ સાથેના મારા લગાવના કારણે હું ગામ પાછો ગયો. મારી સારા અને નામાંકિત માણસ તરીકેની છબી ગામના કારણે જ છે. મેં મારા ગામમાં કામ કર્યું એટલે પદ્મશ્રી મળી.